Amreli જિલ્લા કોંગ્રેસ દ્વારા નવા સંસદ ભવન પરના હુમલાના અનુસંધાને વિરોધ પ્રદર્શન કરી આવેદનપત્ર પાઠવવામાં આવેલું છે. ગઈકાલે દિલ્હીમાં નવા સંસદ ભવન પર સંસદની ચાલુ કાર્યવાહી દરમિયાન બે યુવકોએ મળી અને કુલ 5 વ્યક્તિથી 6 વ્યક્તિઓ દ્વારા હુમલો કરવામાં આવેલો હતો. તેમાં એક યુવતી અને એક યુવાન એ સંસદની ચાલુ કાર્યવાહી દરમિયાન બહારના ભાગમાં હતા અને ત્યાં તેઓએ અલગ અલગ રંગના સ્મોક બોમ્બ ફોડેલા હતા. તો પ્રેક્ષક ગેલેરીમાંથી બે વ્યક્તિઓ નીચે કૂદી પડેલા હતા અને ટીમ ફેંકી પીળો ધુમાડો બહાર કાઢેલો હતો. સુરક્ષાની ચૂકના કારણે નવા સંસદ ભવન પરના આ હુમલાથી સમગ્ર દેશ ચોંકી ગયેલો હતો. ત્યારે વિરોધ પક્ષોએ નવા સંસદ ભવન પરના હુમલાની ટીકા કરી ભાજપ પર આકરા પ્રહારો કરેલા હતા. ત્યારે amreli જિલ્લા કોંગ્રેસે પણ સંસદ ભવન પરના હુમલાની ટીકા કરી ભાજપ પર આકરા પ્રહારો કરેલા હતા. ક્યાં ગયા દેશના 56 ઇંચની છાતી ધરાવતા ચોકીદાર? વર્ષ 2001માં પણ સંસદ ભવન પર હુમલો થયેલો હતો, ત્યારે પણ ભાજપની સરકાર હતી. તો જેઓએ હુમલો કર્યો છે તેમને કડકમાં કડક સજા થવી જોઈએ અને જે ભાજપના સાંસદોએ આમાં મદદગારી કરી છે તેઓને પણ સજા થવી જોઈએ, તેવો આક્રોશ વ્યક્ત કરેલો હતો અને ભારે વિરોધ સાથે કલેક્ટરને આવેદનપત્ર પાઠવેલું હતું. આવેદનપત્ર પાઠવતા સમયે તાલુકા કોંગ્રેસ પ્રમુખ મનીષ પંડેરી, શહેર કોંગ્રેસ પ્રમુખ સંદીપ પંડ્યા, કોંગ્રેસના અગ્રણી ટીકુભાઈ વરુ, નરેશભાઈ અધ્યારુ, રફીકભાઈ મોગલ સહિતના કોંગ્રેસના આગેવાનો ઉપસ્થિત રહેલા હતા.
રોલ.
ગઈકાલે તારીખ 13ના રોજ આ દેશની સર્વોચ્ચ લોકશાહીના મંદિર ઉપર એક આવારા તત્વો અને નઠારા તત્વોએ જે સંસદ પર હુમલો કરી લોકશાહીનું ચીરહરણ કર્યું છે, તેની સામે અમે જિલ્લા કોંગ્રેસના આગેવાનો, તાલુકા કોંગ્રેસના આગેવાનો, શહેર કોંગ્રેસના આગેવાનો સહિત આજે એક આવેદનપત્ર આપી માગણી કરી છે કે રાષ્ટ્રપતિ પાસે કે ખરેખર આ દેશમાં કાયદાનું શાસનના લીરે લીરા ઉડા રહી રહ્યા છે, ત્યારે આ દેશની લોકશાહીનું ચીરહરણ થઈ રહ્યું છે, ત્યારે પ્રધાનમંત્રી અને ગૃહમંત્રીએ સંસદમાં આનો કડક સંદેશો આપવા માટેની એક અમારી માગણી છે. અને આના સંસદમાં જે પ્રવેશ માટેના જે નિયમો છે અને એમાં જે ભારતીય જનતા પાર્ટીના સાંસદે ભલામણ કરી, આવા તત્વોને જે પ્રવેશ આપવા માટેની ભલામણ કરી છે, એ પ્રવેશ આપનારને અને પ્રવેશ મેળવનારને એ ત્રણેયને ખરેખર લોકશાહીનો એનએસએનો કાયદો લગાડી અને તેમની સામે કડકમાં કડક કાર્યવાહી કરી લોકશાહીનું જતન કરવું જોઈએ તેવી અમારી માગણી છે. આ અંગે અમે આજે આવેદનપત્ર કલેક્ટરશ્રીને, રાષ્ટ્રપતિને મોકલવા માટે આપેલું છે.
ગત 13 ડિસેમ્બર 2023ના રોજ 5થી 6 યુવાનો દ્વારા ભારત દેશની લોકશાહીનું મંદિર એટલે કે સંસદ ભવનની અંદર ગેરકાયદેસર રીતે પ્રવેશ કરીને ભાજપના સાંસદ દ્વારા એને પાસ ઇસ્યુ કરેલા હતા અને અંદર સંસદ ભવનની અંદર ધુમાડો થાય એવા બોમ્બ છે, ફટાકડા છે એ ફોડીને અંદર ધુમાડો કરવામાં આવ્યો હતો. ખરેખર તો આ ભાજપની સરકારમાં આ ફરીવાર કૃત્ય થયું છે. 22 વર્ષ પહેલાં 2001ની અંદર જ્યારે સંસદ ભવન ઉપર આતંકવાદી હુમલો થયો હતો ત્યારે પણ ભાજપની સરકાર હતી. અત્યારે 5થી 6 યુવાનો જ્યારે સંસદ ભવનની અંદર પ્રવેશ્યા ત્યારે પણ અત્યારે ભાજપની સરકાર છે. હું નરેન્દ્ર મોદીને કહેવા માગું છું, ક્યાં છે 56 ઇંચની છાતી, ક્યાં છે દેશનો ચોકીદાર? જો દેશની સંસદ ભવન જો સુરક્ષિત ન હોય તો આ દેશમાં આ નરેન્દ્ર મોદીના હાથમાં ભારતનો દેશ છે એ સુરક્ષિત નથી. આની પાછળ જે કોઈ જવાબદાર વ્યક્તિઓ, જે ભાજપના સાંસદે આમાં મદદગારી કરી છે, એની ઉપર કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને જે કાંઈ આ સુરક્ષામાં છીંડા પીડા છે એની તપાસ કરીને દોષિતોને સજા કરવામાં આવે. એ બાબતે અમે amreli જિલ્લા કલેક્ટરને જિલ્લા કોંગ્રેસ પરિવારના આગેવાનો દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું.
Thank you.